ए हिंदू, इधर आ तू।
આ દિયોર વાડ આડી છે, નકમના ચાંદને તમને અહીંયા આવીને ઠેઠ ફૂંચી મારું હમણાં હાલ હમણાં.
अबे साले, हमको खत्म करने की बात कर रहा है तू?
તારા ઉધેવ છું, તારા આખા પરિવારના કુટુંબને મારી નાખું.
अबे शांति से बात कर अभी तू।
નકા શું કરી લે?
देखा ना, फोड़ दूंगा साला।
આ ઈની ફોડા આ ફાળે આમ.
ये क्या है?
એ કાપવાનું.
ये तो मुझे भी पता है, काटने का है।
હવે આમ ભાગી જાય ને કે હમણાં વાંચી ફોડું ફોડી નાખ્યું, હમણાં નાહી જાય હમણાં.
अरे पावर मत करने का मेरे सामने।
આ તોતડા શું બોલે મને કોઈ ખમદન નહીં પડતી. તારા આમ પાકિસ્તાનમાં નિશાળો બિશાળો હતો કે નહીં? આમ હકરી ભણીને પાછા આવતા. હટ હટ.
भाईजान आजा, युद्ध शुरू हो गया है।
क्या ये शुरू हो गया? चलो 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 जल्दी चलो। ओ भाईजान, ये बंदूक क्या हमने शौक के लिए रखी है? गोली चला।
હિન્દુ કો માર ડાલા.
हिंदू को मार दिया। अरे भाईजान, ये तो अपने वाला है, इसको साइड में करो पहले।
અપને
ए हिंदू आजा,
એ તારી તાકાત નહીં આ હિન્દુસ્તાન વાળાને તું મારે, સમજો ને?
बुला ले तेरे जितने हैं उनको सबको बुला ले, आज सबको मारेंगे।
આ બોલા લાવ.
હે બકરાજી, ખરેખર આપણા હિન્દુસ્તાનમાં શાંતિ છે હો ભાઈ.
હા, શાંતિ. આપણા હિન્દુસ્તાન જેવી ધરતી તો આખા લંકામાં ના જડે.
હવે મોદી સાહેબે પોણી કેવા ચાલુ કરી નાખ્યા નેરમાં કો.
આ લશ્કર અહીંયાના પ્રતાપે જ ચાલતા.
એ બકરાજી, એ છત્રજી, યુદ્ધ ચાલુ થઈ ગયું.
ખરું ખરું ભાઈ.
અલ્યા બારા હારા, આ પાકિસ્તાનમાં લોહી ટપ્યો છે,
મને હું કીધું કે બધા તારા હોય એટલા લેતા છે.
અમને એક વાર જતા કર્યા હતા અને ઘડી ઘડી આવે છે એટલે આ ફેર છોડવાના આવતા નહીં.
પૂરા કરી દેવા છે.
એ આ આઈ ગયા તારા બાપ હિન્દુસ્તાન વાળા દો. भाईजान, अपने अब्बू हिंदुस्तान में चले गए क्या?
हाँ पता नहीं।
तो ये क्यों बोल रहे हैं कि अपने बाप आ गए?
अरे ये ऐसा बोल के गाली दे रहे हैं हमको।
એ પાકિસ્તાનીઓ, શું હતું તમારે?
अरे हमको कश्मीर चाहिए, कश्मीर।
એ दूध मांगोगे तो खीर देंगे, लेकिन काश्मीर मांगोगे खचाक करके चीर देंगे।
માપમાં બાપ પર જે પાછા પક્કા ગુજરાતી છે, ભૂકા કરી શકતા હિન્દુસ્તાન વાળા પાછા.
हम आतंकवादी है, पाकिस्तानी आतंकवादी।
હા તો દિયોરો, તમે તો દાડો ધીરે લઈ લે, લઈ લે.
એ બકરાજી, આ પાકિસ્તાન વાળાઓનું શું કરશું? ઘડી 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 આપણે જવા દે છે, દયા કરે છે એટલે.
એટલે હું શું કહું છું, કોઈને જયારે પૂરા કરી દેવા એટલે લમણો મટી જાય.
એ વાત તમારી સાચી. એક કામ કરો, પેલા પૂછજો કે તમારા જોડે કોઈ ખાય એવું છે?
એટલે તમારા જોડે હવે શું ખાઈ પીવા વધ્યું છે ને?
क्यों घर से भूखे आए हो क्या?
અરે ખાવા તો અમે 100 જણાને એમને ખવડાવી દે એમ તો, પણ અમે પાણી બંધ કરી દ્યો, શું ઉગાડતા છો તમે?
આ હુક્કુ ભંઠ દેખાય જો.
भाईजान उसको पूछ ले कि कोई पानी पानी है पीने के लिए?
तुम्हारे पास पानी है क्या?
એક ગ્લાસ કા 500 રૂપિયા.
देने को तैयार है।
હે, આલું છે?
તૈયાર હે? 500 ને વધારે રોકડી દઈ લેતા આઈને ગરજ પડી રે, ગરજ પડી રે.
खाना बना तो मंगवा देना।
એક ખાવાનું છે ને 1500 રૂપિયાની ડીશ પડે.
चलेगा चलेगा।
હા
आधी मंगा लो, आधी।
અલા એ તમારા બાજરા નહીં ઘઉં નહીં કાચેડા જેવું તમે નહીં રાખ્યું.
એ બોઘા બોઘા કરીએ હું ઓછું ભાઈ હિન્દુસ્તાન વાળો છું કમ સમજે તું. અને હું શું કહું છું, એ માપમાં ડોહા તું સાઈડ પર. હું શું કહું છું, તમારે લોકો અમે પોણી આલતા હતા તો તમને શું ખર્ચ્યું દિયોરો પોણી પીતા જોર આવતું હતું?
ये है ना पानी, हम पी लेंगे।
એ લે, એ પી
500 500 ઢીલા કર પેલા.
લે, પેલા 500 હાલ, પછી તને પોણી મળશે.
मिल जाएगा मिल जाएगा,
500 रुपये दे दो।
લ
पहले पानी पिला दे, मिल जाएगा।
નહીં નહીં,
બકરાજી, લુખવાડો જોડે કશું નહીં હોય, મને પૂછો ને.
લે વાના દિયા ના હોય એના પાણી ના પવાય.
ચોપ આવું છે તે આપણે. વાહ વાહ કોંતીજી વાહ. હે બકરાજી, શું કરશું હવે ઓયનું?
પણ હું શું કહું છું, આ લોકોને પાદવાની પોત નહીં અને ટોપ ખોટ નોમ લખાવ, પાણી પીવાની જગતા નહીં અને પાછા લડવા આવે સર.
હા,
એ બાપા રેજો, બાપા બાપા રહેવાનું.
એક મિનિટ એક મિનિટ પકડજો.
પાણી નહીં પાવ, હો, પાણી નહીં પાવ.
એટલે આતંકવાદીઓ, આ શું છે તમારી જોડે?
બંદૂક સારી કે રમકડા વાળી શક્તિ સારી?
असली है, असली।
અરે રમકડું છે,
अरे असली है।
લાવો અસલી જોવા દો, અમે મોન જ નહીં લેવા.
રમકડું છે. હા, અસલી હોય તો હાલે હાથમાં. હે બકરાજી, લાગે છે અસલી.
આમ તો આ અસલી લાગે નહીં કોઈ.
લાવ પાછી હાલ દે.
અલ્યા પાછી સલાહ હાલો હવે, પાછી સલાહ હાલો દિયોરો હવે.
હા ફિશિંગ કરજો પર.
अरे भाईजान ये क्या किया तूने?
देखने के लिए दिया था उसको।
हाँ तो क्यों विश्वास किया उसका तूने?
क्या यार मैंने गलत कर दिया, दे दिया।
ये पकड़।
<laughs> No, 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 no. <laughs>
એ હવે
એ આ જો ઘોડો છે, ઘોડો.
એટલે પાકિસ્તાનમાં હવે કેટલા ગોડા ભર્યા છે?
लाओ इधर।
એ હવે ના મળે હવે હેડવાથી.
હું શું કઉ છું, બોર્ડર કૂદીને પડું અંદર.
અલ્યા રેવા દે, મોટો ટંટો થઈ જાય પછી સરકારને પાછું બધું હોપડવું પડશે.
એ આવે.
ઠીક છે,
તો આનું શું કરશું હવે?
કશું કરવાનું નહીં, તમારાથી શેતો પાપડ ભાગે નહીં, વચી જતા રહો દિયોરો રણમાં પાછા.
લાવ ભડાકો કરો.
ભડાકો કરજો, કાઢા મરી જાય દિયોર.
हाँ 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 भाईजान, एक ही गोली थी वो भी उन्होंने चला दी।
કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં, ઘણી રાખો છો અમે પાછા.
અરે હસીને હસીને કે
અને જો આ દેશી પાવડો ફૂકા કાઢી નાખે એવો છે, હું તારે કબી નહીં હતું.
दिखाओ तो ऐसे।
એ
ये पता है, ये देशी बावली का लाकड़ा है।
હવે બાવળનું લાકડું છે, હુક્કા ભંઠમાં હોય શું?
हमारे यहाँ ऐसा हथियार बचा हुआ है अभी तक।
તો દિયોરો શાંતિથી પડ્યા રહ્યા હોત તો માથાકૂટ થોતા બધી.
અલ્યા પહેલગામમાં ચિયાય પગ મેલ્યો તો
हम लोग थे, हम आतंकवादी,
મારા હારા આવ્યા જ તા હો.
મારા આરણ કોઈ દયા જેવું નામ નહીં નહીં તમારે.
કુલ ટોટલ કેટલા જણા હતા તમે?
चार जन।
हम चार थे और तुम्हारे लोग को हम 28 लोगों को मार दिया।
એટલે મારી સરકાર રજા આલતી રહી ને મને માતાના આ તો તમને ગાધાના ના રાખવા તમારે.
છે ભાઈ મોદી સાહેબ દયા કરે છે ને એટલે અમને ફાવતું જડી ગયું છે.
ऐसे हमने मारा कि आपको जाति पूछ के मारा था।
હા, પણ તને ખબર નહીં, અમે તને અમે બતાવીને તને મારા આમ તો બસ.
છે
आपका धर्म पूछ पूछ के मारा था।
ઓહો,
ખરેખર અમના ઉપર મિસાઇલો છોડી દેવી પડે.
ખરેખર હવે છોડી જ દેવાય હવે ને. હવે જ્યાંનું ચકડું છે પછી પાવર કેટલું બધું કરે. બાપરે બાપરે,
अभी हमने मिसाइल बिना बताए आपको आपके यहाँ छोड़ दिया था, मालूम है?
એ તું તારી હદમાં રહીને બોલ જે બોલવું હોય.
એ પાકિસ્તાન વાળા તમે તો ગદ્દાર કહેવો એટલે પાછળથી ઘા કરો. આ હિન્દુસ્તાન વાળા જે કરે ને હોમે સાથી જ કરે.
हम पे जो करते हैं हम साथ ही करते हैं।
યા મેરે હા, અરે તેરે કો હિન્દી તો બહુત આતા નહીં સાલે, શું કર્યું છે તે?
अरे भाईजान, हमने कभी सीना तान के कभी हमला किया नहीं, सब पीछे से ही किया है।
चुप चुप,
એ બકરાજી, હવે અમને હિન્દુસ્તાનની તાકાત બતાવવી પડશે. 2 મિનિટ ઉભા રહો.
તમે આવા હું તો જો એ પાકિસ્તાની જો માપ બહાર તોડી નાખી, પાછા હમણાં જ નવા લખાયા છે. એ ડોહા તું જતો રહેજે. અને શું છે તું પાવર ચાપ બધા બધા દર ફેરે એમ કે પેલા.
ये हमारी बॉर्डर है।
અને તારી છે તો
मैं क्या बोल रहा हूँ भाईजान? ओ भाईजान, ओ भाईजान, मैं क्या बोल रहा हूँ? ये
એ બકરાજી, આ શાનું ભાઈજાનું ભાઈજાનું?
ઈ એની ભાષામાં વાત કરે છે, જવા દે ને.
હા હા,
मैं क्या बोल रहा हूँ, ये जो पानी है ना, थोड़ा सा हमको दे दो।
એટલે
ये तुम्हारे साथ लड़ लड़ के हमारा गला सूख गया है।
એટલે પીવું છે એમ, ગોતેડામાં રેડવું છે.
हाँ हाँ
બકરાજી બે હજુ 1 મિનિટ.
भाईजान,
भाईजान बैठो।
હા, દિયોર બે જાય ને.
એટલે તમારે પાકિસ્તાનમાં વરસાદ થાય છે? નહીં.
नहीं नहीं,
એટલે આ પાપીઓ કદી ના થાય ના. જુઓ હિન્દુસ્તાનની હરિયાળી જુઓ ખાલી.
જો લીલો સમજો આમ એ ભૂકું પાઠોર પડ્યું છે.
ये देखो, ये
કે એ દેખો.
એટલે તમારા મંત્રી કોણ છે તમારો?
ये मंत्री को तो हम नहीं जानते, लेकिन देखो हमें भागना है ना तो खुले हम बहुत भाग सकते थे।
તમારા મંત્રીમાં પણ એ દુઈ ભલેવા છે, પેલા મંત્રી બદલો તમારો.
અમારો બાદશાહ કોણ છે ખબર છે?
તારા વાઘ છે વાઘ.
નરેન્દ્ર મોદી. થથરી જાય છે નો મોભળીને તો.
હવે અને હમણાં અમારો પાકિસ્તાનનો પેલા અમારો ચેમ્પિયન અંદર આવ્યો હતો, હગા હાથે પાછો લાવવો પડે.
બેજો બેજો.
भाईजान हम दोस्ती कर लेते हैं हिंदुस्तान से।
हाँ ऐसा ही करते।
એટલે
भाईजान
હા,
અમે તમારાથી દોસ્તી કરો.
એટલે દોસ્તી એટલે ભાઈબંધી કરવા માંગે.
હું કે
એટલે આ ગદ્દારો તમારો વિશ્વાસ કરાય. કેટલી વાર તમને જવા દીધા? સાચું બોલજો.
अरे वो तो बहुत बार किया तुम लोगों ने, लेकिन हम अब संबंध में बदल जाते हैं।
હવે હાથ પાછો રાજ ને કે પાવડા પેલું પોડું પોડી નાખી જા.
હા, હું શું કહું છું, આ પાપિયાને પોણી પાઈ દેવું છે.
હા, 500 રૂપિયા એક ગ્લાસના
લાવો લે 500 રૂપિયા. લે, પણ લુખવાડો જોડે કશું ના હોય.
નહીં પાવું, આ તો ખાલી હોય, રૂપિયો ના હોય અમને.
હા તો આપણે તો પીવો.
अरे भाई हमने हिंदुओं,
આપણે પીઓ.
હવે ભાઈ કેવા છે એમ? હટ, ઓમ થોડા બેહો.
હા,
હું શું કહું છું, ઓમ થોડા આવતા રહો.
अरे मैंने सुना है हिंदुओं का दिल बहुत बड़ा होता है।
તો લે પી.
સાટી લઈ રહી.
अरे भाईजान थोड़ा सा तो दे दो, थोड़ा सा पानी दे दो।
હે,
કેવું મેઠું ગલ્યું ગલ્યું પાણી છે.
નર્મદાનું નર્મદાનું પૂછજો કે નર્મદા એટલે ખબર પડે છે?
હોવે, એ દિયોરોને આવતું જ તું, નર્મદાનું જ આવતું હતું, દિયોરો બંધ કરાયું.
હખણા ના રહ્યા એટલે
भाईजान दे दो
મેલતા હોય પોણી.
ના ના, થોડુંક પાવો પાવો, મારા હારા નિયન તો દિયા ના હોય પણ આપણને તો છે.
ના ના, એક મિનિટ, વરસાદ નહીં પડતો ને તમારે? લો, હું મેલતા આવું.
પીઓ દિયોરો પીઓ, મારો હરો પીઓ.
પાણી સાટી રહ્યો. હે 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 હે,
પણ એ હજુ ખાવાના ફોફા થયા તો હિન્દુસ્તાનમાં ટણી કેટલી બધી કરે છે એમ કહું છું.
પૈસા બાપા બોલી જા હેડ તો પાણી પાવું તને.
पैसा बाबा, पैसा बाबा, पानी।
કેવો કેવો કગર્યા છે, કેવો
એટલે
अरे भाईजान आपके पैर दबाते हैं, थोड़ा पानी दे दो।
પગ લોબો કરો.
ઘડીક પેલી મસાજ કહેવાય ને. એટલે આઈ જાઓ, પગલા પગલા.
એ ધોત્યું લાગે પગ.
ના મારે નહીં તો થયું છે નહીં કુંદાબા.
ખરેખર જિંદગીનો આનંદ ઓમ હશે.
એ બાપુ તો ભાઈલા
બસ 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 બસ.
બસ.
भाईजान पानी, भाईजान पानी,
500 મૂક, 500 મૂક,
अरे दे दो ना भाईजान, क्या कर रहे हो, एक गिलास पानी में क्या होगा?
500 મૂક, 500, 500, 500.
भाईजान पानी, भाईजान पानी, भाईजान पानी।
અલા બકરા, આ શું પાણી 500 પાણી 500 શું છે આ?
મેં કીધું પાણી પીવું તો દિયોર 500 રૂપિયા મેં એમ કહો છો.
લાય ભાઈ 500 રૂપિયા, તારે પાણી પીવું હોય તો.
अरे दे दो ना भाईजान, क्या कर रहे हो?
કલાકથી પાણી 500.
બધાય લઈ લે બધાય.
એ ઓમાં ઓમાં
હા,
મારા હાહરાઓ પાકિસ્તાન વાળા જોડે પૈસા તો છે હો.
પૈસા તો છે, હાવ લુખવડ તો નહીં એમ.
આમ તો લુખા છે ને, ચો કશું ખાવાનું છે. આ કોકને પટાયા હશે ને લીધા હશે પૈસા.
પણ એના પૈસા આપણા દેશમાં ચાલશે નહીં પાછા.
હે?
તો
ચાલે કે ના ચાલે, હાલ તો પડાઈ લો.
પણ અહીંયાના પૈસા આમ તો આપણા દેશમાં પૈસા વધારે આવે.
એવું તો પોણી લેતા આવો.
તો લાવો કે પોણી એક ગ્લાસ લાવો.
તમે કોક કો.
જો હું શું કહું છું, આજ પછી જો મગજમારી કરી તો હું બકરોજી મોણો છે ને બીજી સીમા ઉપાડી જઈશ પાછો, તમને કહી દીધું. એક તો સચી લાવી છે, હવે હોય જ કહીએ પાછો.
બીજી છે
बहुत है, बहुत है।
તો મારે લાંબી.
तुम लोगों को सब दे देंगे, पानी पिलाओ,
ક્યાં
હવે કમ્પ્લીટ થઈ ગયા કો.
અમાર આ ભાઈને એમને લાવવાની છે.
હવે અમારા ડોહાન લાવી છે.
એ પાકિસ્તાની મારે નહીં જોતી, નકર હું ભડાકો કરી દઈશ હમણાં.
જોયે અમારા હિન્દુસ્તાનીઓ. પોણી આલુ,
આ એક લાખ લાવો, એક લાખના 500 રૂપિયા. અને હું શું કહું છું, તારા પાકિસ્તાનમાં કહી દેજે કે બકરોજી બોર્ડર ઉપર છે ને રહે છે, એને જમીન વાવે છે, ફાઈટ કેવરાઈ દેજો રો.
પૈસા લઈ લો પેલા.
હવે પૈસા મૂક.
पहले पानी दिए दो, पैसा दे देंगे वापस।
હાલ ને કશો વાંધો નહીં, જવાનો ચો છે મારો
હે,
भाईजान थोड़ा सा दे देना,
જો ચો તરોડે છે.
एक गिलास मुझे भी दे दो।
હા હા 500.
હજાર નહીં લેવાના તો
હા ચા ના બે બે 500 500ની વાત થઈ આપણે. એક ગ્લાસ આ ભાઈને હાલ.
એમની ભાષામાં કહું,
હા કે
હમારે કો બે 500 કી ચાહીએ,
ठीक है, दो देंगे, दो देंगे।
અલગ અલગ ચાહીએ એમ કે, અલગ અલગ.
હે અલગ અલગ ચાહીએ.
ठीक है, ठीक है,
ઠીક હે, કીધું એટલે.
ઠીક છે એટલે કે સારું કે એમ.
હે,
હોય
मिल जाएगा।
લે ની આલે પૈસા બે ને પાપા કરો છો તે.
ના ના હાલશે હાલશે, બરોબર કરશો તો ચાલશે.
હમને સાચી વાત કરી હે.
હા હા બે હા બરોબર બરોબર છે.
હે,
बहुत बढ़िया पानी है भाईजान।
બસ હવે 1000 મેલી દે, 500 500 ની.
એમની ભાષામાં કહું એમની.
<laughs> ऐसा पैसा।
એ કરી
હે,
चलो भाईजान
એ
કરી એના
चलो,
મારો હાહરો આ તો નુગરું બોલે.
વાળી કરી.
હવે અમનું શું કરશું?
એ બાપા પૈસા નહીં જોતા, નથી જોતા, હું બીજું પોણી પાવું તને.
લાવ. હે,
તમે છે ને બે ગોળીઓ પતાવો આપણા તો લેતા આવો, ગોળીઓ લે થલી પર.
એટલે ઓમાં તો ગોળીઓ નહીં આચું.
એ પોણી પાવું તને, બે જા.
खाना खाना मंगवा देना भाई।
હા એક ડીશ ખાવાનું લેતા આવજે, પેલી ઘવાની રોટલી.
ओ भाईजान वो क्या खाना लेने गए हैं?
હા હું એ રોટલી લાવે, હું બે જા.
એમ
મેં ના નથી પાડી કુ નહીં પાવું.
પણ કશો વાંધો નહીં. હવે પાકિસ્તાન એ માફ પડે છે,
मंगा लो, मंगा लो, जल्दी मंगा लो।
એ એ એ એ એ આલુ પડે, પાવું પડે.
માફ પડે છે જીઓરો. અલ્યા પાવું છું પાવું છું.
હિન્દુસ્તાન વાળાની હજી તાકાત જોઈ નહીં, પછી ડગલું ના ફરે યાર.
મારા હારો, તમે તમારી વાળી કરી ખરા એમ ને?
હે, આ શેતુ શી બંકો નહીં, આ શેતુ તો શી છે, શી.
તમારો બાંકો આવ્યો અમર. હા હા
હા, ખાઈ જાય.
ये हमारा खिलौना है।
એક કિલોના તને ભારે પડશે. ભારત માતા કી જય,
પણ ઉપર ચો કરે છે, ઓમ કર કે.
भाईजान बोलिए भाग जल्दी।
ભારત માતા કી જય. પેલા બકરાજી પેલો દેખાતો નહીં, દેખો પડે છે.
અલ્યા તું મારી જોડે લાવે છે.
ભાગો.
મારું વારું છે તો જબર હોય.
હા, આપણી હિન્દુસ્તાની જ છે આરી, ચોરીને લઈ ગયા છે.
એટલે રાખો આ રાખો શું કે બીજો કોઈ આતંકવાદી પાકિસ્તાની દેખાય હોય પાડી જવાનો.
લે બકરાજી, પેલો આતંકવાદી હજુ જીવે છે લાગે.
હા, અલ્યા જીવે છે, લાવો
જોજો, પાડો પાડો
બે ગોળીએ પૂરો થઈ જાય.
પટી ગયું.
ફટાફટ, પેલી ગોળી નહીં વાગી હોય.
એ દિયોરો હવે પાછા હિન્દુસ્તાન અમે લમણો ના કરતા પાછા.
કોઈ નહીં, લુક્કુ ભંટ પડ્યું પાકિસ્તાન.
હમ, પટી ગયું, ચલો.
આ લાશા તો કૂતરા ખાઈ જાય. હેડો.
હલો, ભારત માતા કી જય.
જય.